તો હવામાન ખાતાની આગાહી પ્રમાણે છેલ્લા પાંચ દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. તો કમોસમી વરસાદને લઈને Chhotaudepur જિલ્લાના ખેડૂતો પણ પરેશાન થઈ ગયા છે. કપાસ, સોયાબીનના પાકને તો નુકસાન થયું જ છે, સાથે સાથે ડાંગરની ખેતી કરતા ખેડૂતોને પણ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
ની આકાશી આફતોને લઈ હવે આર્થિક સ્થિતિ નબળી બનતી જાય છે. ચોમાસાના સમયે જે ભારે વરસાદ થયો જેને લઈ ખેડૂતો સારી એવી ખેતી કરી શકતા નથી, તો કેટલાક ખેડૂતોને પાકમાં પણ નુકસાની આવે છે, જેમાંથી માંડ બેઠા થયા અને ફરી કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે. પાવી જેતપુર તાલુકાના ખાડિયા માનદાર, તારાપુર અને ઉમરવાના વિસ્તાર કે જ્યાં થોડા જ દિવસ પહેલા તેમના ખેતરોના ડાંગરના છોડ લહેરાઈ રહ્યા હતા. ખેડૂતોને ખુશીનો પાર ન હતો. કરેલ ખર્ચ અને મહેનતનું સારું એવું વળતર તેમને મળશે, પરંતુ તેમને ક્યાં ખબર હતી કે તેમની જ આશા છે તેના પર કમોસમી વરસાદ પાણી ફેરવી દેશે. ડાંગરનો પાક જ તૈયાર થઈ ગયો, તેમનાથી તેમને વળતર મળી જવાનું હતું, પરંતુ હાય કમનસીબી, કમોસમી વરસાદે એવી તો તબાહી મચાવી કે તેમના મોઢા સુધી આવેલો કોળિયો છીનવી લીધો. ખેતી પર જ નિર્ભર ખેડૂતો હવે કરે તો શું કરે તે સ્થિતિમાં આવી ગયા છે. ગરીબ ખેડૂતો માટે બીજો રોજગારીનો કોઈ સ્ત્રોત નથી. હવે તો એક જ આશા રાખી રહ્યા છે કે સરકાર તેમને મદદ કરે.
હવે સાહેબ, અત્યારે અમારા ખેડૂતોની પરિસ્થિતિ એવી છે કે સાહેબ, જ્યાં જુઓ તો માવઠાના હિસાબે વરસાદ, પાણી પાણી ને પાણી. એક બાજુ સાહેબ અમારો સીમાડો એવો છે કે તારાપુર, ઉમરવા અને ખાંડિયા માધર, એમાં સાહેબ મધ્યમાં જ અમારે કેળ આવે છે, સરકારી કેળ. સાહેબ, કેળાની હાલમાં જરૂર કંઈ છે જ નહીં, છતાં કેળાનું પાણી આવે છે. એટલે માવઠાનું પાણી ઉપરથી સાહેબ સુખી ડેમ કેળાનું પાણી, અને સાહેબ જ્યારે બી જરૂર પડે અને કહે છે ત્યારે પાણી છોડતા નહીં. અત્યારે સાહેબ બિનજરૂરી પાણી આવે છે અને અમારા ઊભા પાકને નુકસાન થયું. ડોંગર પતી ગઈ સાહેબ. અત્યારે નવા પાક અમારે મોન મોન મકાઈ ઊભી કરી નાખી એટલે મકાઈ નીકળી ગઈ, સાફ થઈ ગઈ, કારણ કે દિવેલા એ બી સાફ થઈ ગયા સાહેબ. નવો પાક એ બી અમારો સાફ સાહેબ. અમારે તો સાહેબ અત્યારે કઈ થયું છે કે સાહેબ ગામડામાં ખેડૂત ખેતી પર નિર્ભર છે. અત્યારે સાહેબ કોઈ ઊભા રહેવાની જગ્યા નહીં, કારણ કે અમને કોઈ સાહેબ કોઈ વ્યાજે બી રૂપિયા આપતા નહીં ગામડામાં સાહેબ, કારણ કે એકદમ ગયા મહિનો પોતા મહિનાથી સાહેબ વરસાદ પડે, વરસાદ વરસાદ એટલે સાહેબ કોઈ ખેતીનું ઉપજ આવી નહીં, અમે અમારા શેઠિયાને આપ્યું નહીં અને અમે શેઠિયા પાછા આપતા નહીં. એ કન્ડિશન અમારી છે સાહેબ. એટલે અત્યારે અમારી વિનંતી એવી છે કે સરકારે ગમે તે પ્રમાણે ખેડૂત પગભેર થાય એવું આયોજન કરી વ્યવસ્થા કરવી જોઈએ.
પાવી જેતપુર તાલુકાના ખેડૂતોની હાલત તો અતિ દયનીય બની છે. આ ખેડૂતો ઉપર કમોસમી વરસાદે તો આફત વરસાવી, સાથોસાથ ખેડૂતોનું કહેવું છે કે હાલ પાણીની જરૂરિયાત નથી અને સુખી ડેમનું પાણી છોડવામાં આવ્યું. ખાડિયાર અમાદાર ગામ વિસ્તારના ખેડૂતોનું કહેવું છે કે તેમના ખેતરો સુધી જે માઇનોર કેનાલો નાખવામાં આવી છે તે જર્જરિત હોવાને લઈ કેટલાક ખેતરોમાં કેનાલોના પાણી ઘૂસી ગયા. એક તરફ વરસાદનું પાણી અને બીજી બાજુ કેનાલોનું પાણી આવી જતા તેમના ખેતરોમાં પાણી ઘૂસી જતા ડાંગરની ખેતીને ભારે નુકસાન થયું. પલળેલી ડાંગરની જોઈ ખેડૂતોની આંખોમાં પાણી આવી ગયું છે. પલળી ગયેલ ડાંગરમાંથી હવે આ ખેડૂતોને કાંઈ નથી મળવાનું.
આ અમારે ગામ ખાંડિયામાં છે અને અમે આ ડાંગરની ખેતી કરી છે. આ એમાં કુદરતી વરસાદનું બી પાણી અને કેનારવાળા એટલી બધી બોગસ કેનાર છે, કેનારનું પાણી વધારે નુકસાન કર્યું અમોને કે અમારે હવે કોઈ પણ ધંધો નથી કે અત્યારે અમારે શું કરવાનું. અમારે હવે છે ને પોસી ખાઈને મરી એવો ઘાટ છે, કારણ કે અમારી જોડે નહીં કોઈ નોકરિયાત કે નથી કોઈ બીજો ધંધો કે નહીં કોઈ આવક કરીને આપણું આપે એવું કે કોઈ છે નહીં. હવે અમારે અહીંથી લાવવાનું શું, કઈથી લાવવાનું? આમાં અમે ડાંગર વાવી હતી રોપની, રોપની ડાંગર વાવી. અમારે હવે બધો ખર્ચો કરીને અમે તૈયાર લેવાની તૈયારીમાં આ કેનાનું પાણી છૂટવાથી આ બધું બગડ્યું. લે થોડા દિવસ પેલું કેનાનું બંધ કરવાનું એમાંય કીધું મેં કે કેનાર હવે આ પાણી અમારે થઈ ગયું છે અને કેનાર આખી લીકેજ બધેથી બોગસ કેનાર છે, આખી કેનાર બધી તૂટેલી છે.
સાહેબ, આ કેનાલનું પાણી આવીને ભરાઈ ગયું અને અમારા ડાંગરને નુકસાન થયું. હવે અમારે શું કરવાનું? ઓલે વરસાદ પડ્યો, અમારા છોકરાને શું જમાડવાનું? હે, અમે ગરીબ છીએ, રડવું પડે અમારે શું કરવાની હવે તો. વરસાદ થોડો થોડો વરસાદ, પણ કેનાલનું પાણી આવીને ભરાઈ ગયું. ડાંગરને તો બધી ઉગી ગઈ. હવે અમારે ખાવાનું શું હે? અને ગાય માતા એ ત્રણ છે, બે છે, એને અમારે આ ચારો કરીને શું ખવડાવવાનું હવે? ખર્ચ તો ત્રીસ પાંત્રીસ હજારનો વ્યાજ લાવ્યા હતા સાહેબ. હે, અમારે તો કશું આવક છે નહીં. સરકાર કઈ વળતર લાવે, અમારે ગરીબ હાંભું દેખીને આપે તો સારું.
Chhotaudepur તાલુકાના કેટલાય ગામોમાં પણ કમોસમી વરસાદે તબાહી વેરી છે. રંગપુર, નાની સાધલી, મોટી સાધલી, લહેવાડ સહિત અન્ય ગામોના ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયા છે. ડાંગરનો જે પાક પલળી ગયો છે તે નિરર્થક કહી શકાય તે રીતે બચાવવાની કોશિશ કરી રહ્યા છે.
ડાંગર બધી બગડી ગઈ, બધું પલળી ગયું. હવે શું ખાઈ લેવાનું? ઘેરવાળા પણ નહીં, મેં બે જણ કામ કરવા આવે, નાના છોકરા છે. પાણી પર પડી ગયો વરસાદ. આઠેક આઠેક દિવસ જેવા પડે અહીંયા વીસેક હજાર જેવા થઈ ગયેલા. હવે શું ખાવાનું? તે બગડી ગયું તે બગડી ગયું, હવે શું ખાઈ લઈ? રડવું જેવું આવે.
પૂર્વ વિધાનસભાના વિપક્ષ નેતા સુખરામ રાઠવાનું કહેવું છે કે છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી ખેડૂતોની પાક નુકસાનીના સર્વે માટે પગલાં લેવાશે, પરંતુ હાલ સુધી કોઈ પગલાં લેવાયા નથી. આ વિસ્તારના ખેડૂતોને ડાંગરની ખેતી પર ખૂબ મોટી આશા હતી. હવે જ્યારે કમોસમી વરસાદને વરસાદ નુકસાન થયું જ છે, ત્યારે સરકારે ખેડૂતોને મદદ મળે તે માટે સર્વે કરીને નુકસાનીના વળતર માટે જોગવાઈ કરવી જોઈએ.
ગુજરાતનો ખેડૂત અત્યારે ભારે હાલાકી ભોગવી રહ્યો છે એમ કહું તો ખોટું નહીં. ચોમાસામાં ભારે વરસાદને કારણે કેટલાક પાકોને નુકસાન થયું અને એને પણ સહન કર્યું. સહન કર્યા પછી સરકારે ખેડૂતોને બેઠા કરવા માટે જે પગલાં લેવા જોઈએ લેવાયા નથી. મારા મનમાં એવું હતું કે આદિવાસી વિસ્તાર માટે સરકાર ચોક્કસ પગલાં લેશે અને પગલાં કોઈ લેવાયા નથી. આખરે તો હું પણ ખેડૂત છું. છેલ્લે છેલ્લે આ પાછોતરા વરસાદે, તમારી ભાષામાં કમોસમી વરસાદ કહેવાય, અમે પાછોતરો વરસાદ કહીએ છીએ, અને એ વરસાદે ભારે તબાહી આ વિસ્તારમાં ઊભી કરી છે. અપેક્ષાઓ ડાંગર ઉપર હતી, વાવણીની અને રોપણીની આ બંને ડાંગરો સારી હતી. ખેડૂતોની આશા ડાંગર ઉપર હતી અને એ ડાંગર પણ તૈયાર થયા પછી કાપી નાખીને કાપ્યા પછી એને ઘરે લાવવાનું એટલે પોતાના ખેતરમાં ખડે લાવવાનો સમય થયો અને વરસાદ જે પડ્યો એને કારણે ખેતરોમાં પાણી ભરાયા છે, ડાંગર પલળી ગઈ છે. આખા ગુજરાતમાં ખેડૂતોની દશા દયનીય છે, એમાં આ આદિવાસી વિસ્તાર બાકી નથી. આ સરકારને મોટી મોટી વાતો કરનારી સરકાર, માત્ર લોભામણા વચનો આપનારી સરકાર ખેડૂતો માટે ચોક્કસ કોઈ પગલાં વિચારે.
કમોસમી વરસાદને લઈને Chhotaudepur જિલ્લામાં જે તબાહી મચી છે તેને લઈ હવે ખેડૂતો ફક્ત સરકાર સામે આશા લગાવીને બેઠા છે, ત્યારે સરકાર જલ્દીથી જલ્દી તેમની વહારે આવે અને નુકસાનીનું વળતર ચૂકવે તેવી માંગ કરી રહ્યા છે.
Chhotaudepur જિલ્લામાં જે રીતે કમોસમી વરસાદ વરસ્યો અને કમોસમી વરસાદ વરસતા જે ખેડૂતોનું જે પાક તૈયાર હતું ડાંગરનું, તેમાં મોટા પાયે નુકસાન થયું છે. ત્યારે પ્રદેશ ટ્વેન્ટી ફોરની ટીમ પહોંચી છે આજે પાવી જેતપુર તાલુકાના ખાંડિયા માદરા ગામ. જોઈ શકાય છે દ્રશ્યમાં કે આ એક ખેડૂતે અહીંયા ડાંગરની ખેતી કરી હતી અને ડાંગર કાપીને તેઓ ખેતરમાં જ મૂકી હતી, પરંતુ જે રીતે વરસાદ વરસ્યો અને વરસાદની સાથે સાથે જ અહીંયા જે સૂકી ડેમ છે તેની કેનલો આવેલી છે, તે કેનલોમાં પાણી છોડાતા આ ખેડૂતના ખેતરમાં જે પાણી ભરાઈ ગયું હતું અને ખેડૂતના ખેતરમાં જે રીતે પાણી આવી જતા આ ખેડૂતના મોઢામાં આવેલું કોળિયો છીંદવાઈ ગયો. જે રીતે હાલ ડાંગરમાં મોટા પાયે નુકસાન છે અને જે કાપેલી ડાંગરમાં ડાંગર ઉગી નીકળતા ખેડૂતોને હાલ તો રાતે પાણી રડવાનો વારો આવ્યો છે. ખેડૂતો સરકાર પાસે એક જ માંગ કરી રહ્યા છે અને જે તે વિભાગ જિલ્લા ખેતીવાડી અધિકારી પાસે માંગ કરી રહ્યા છે કે આ ખાંડી અમાદરા ગામે જે રીતે ખેડૂતોની ખેતી બગડી છે એમાં સર્વે કરવામાં આવે અને સરકાર દ્વારા અહીંયા વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. રફીક મકરાણી, Pradesh twenty four Gujarati, Chhotaudepur.